હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ઉમેદ કરું બધા મજામાં હશો અને જે પણ ના મજામાં હોય દવાખાને જઈને દવા લઈ આવજો, બધું મજામાં આવી થઈ જશો, સારા થઈ જશો. અને મેં ફાઇનલી મિત્રો આપણે ખાઈશી ગાજર. તમારે પણ કદાચ ખાવું હોય ને તો આવી જવાનું આપણી વાડીએ, કેમ કે આપણે બે ત્રણ મજૂર પૈસે રાખ્યા છે ગાજર ઉપાડવા માટે. તમારે પણ હું મજૂર હમણાં બતાવું, મારા બે ત્રણ મજૂર છે ને ગાજર ને ટમેટા ને રીંગણા ને આ બહુ તોડતા હોય. અને શિયાળામાં છે ને તને સાંજના છ વાગ્યા છે, ગાજર ખાવાની મજા જ અલગ આવે છે. ચલો તમે બતાવું મારા મજૂર ચિત્ર પહેરાવો. ફાઇનલી જોઈ લો આપણા બે છોટું ઓર મોટું બે મજૂર છે. આશા શું કરે છે તું? હે શું કરે? હવે આપણે ગાજર ખાઈ લીધું છે, હવે એને ફેંકી જશું. આ રહી આપણે ગાજર. ઓહો, આ મને પૂછ્યા વગર આટલું બધું બકાલું તોડી લઈ જાય છે. આ તો લાગે અઠવાડિયાનું બકાલું છે. ચલો આપણે જોઈશું મિત્રો શું શું લઈ જાય છે આ બકાલામાં. રીંગણા અને ટમેટા ને બધું, નાના નાના રીંગણા લઈ જશે. આ હા નહીં રેવા દે, આ તોડે જ છે. કેટલા રીંગણા લઈ જાવ છે મનીષ તારે? હા
તારે ખાવાથી મતલબ.
વાહ ભાઈ વાહ, હવે ખવડાવવાનું ની પાછી પાછું દાબ મારીને. વાહ, ફાઇનલ મિત્રો આપણો ચણા, ઓનલી દેશી ચણા, અને સોરી દેશી નથી, મોટા ચણા. હે દવા, અને આમાં હું તમને એક મહેરબાની કહી દઉં કહી દઉં છું કે આમાં મેં છે ને દવા છાંટી નાખી છે, તમે ધોઈ નાખજો અને કે બધા વ્યા જાવ ઉપર, એ પણ વગર ટિકિટે. હા ફાઇનલી મિત્રો મેં આમાં દવા છાંટી નાખી છે, એટલે મારે ઝડપીથી આવવું પડ્યું, કેમ કે આમાં દવા મેં છાંટી નાખી છે ને બકાલું લઈ જશે અને કદાચ બનાવી નાખે તો. અને મેં કહી દીધું કહી દીધું પાલટીને કે બે ત્રણ વાર ધોઈ નાખો, દવા છાંટેલી છે અને હજી હમણાં છાંટી છે, કલાક જેવું થયું છે. એ પણ ચણામાં મેં દવા છાંટી હતી ને ત્યારે હું બકાલામાં પણ દવા છાંટી નાખી હતી. મેં રીંગણા ને એવું વરસાદ પડ્યા રાખે ને વાતાવરણ સારું નથી તો રીંગણા નથી સારા થતા. હા મૂળા એ સ્કીમ મસ્ત યા મૂળા મૂળા છે, મૂળા ગોબીના છે મોટા મોટા દડા, પાંચ પાંચ કિલાના. પાંચ કિલાના નથી, અડધો કિલો જેવાય નથી, હું તો એમને એમ કહું છું તમને. હવે જાય છે મિત્રો વાડી તરફ આપણે. જોઈ લે, આશાને આશાને ના પડે અને પડો છે, પડી જશે લઈને બધું વેસ્ટ કરી નાખશે એવું છે.
એને ઉપાડ એને ઉપાડવાનો શોખ છે બહુ.
આશા કે મારે ઉપાડવું છે તો આપણે ભાઈ ઉપાડવા દો, આપણે કોઈ એવો શોખ નથી ભાઈ, ઉપાડે તો ઉપાડો. લઈને જાય છે જો વાડીએ. હવે આપણે મિત્રો વાડી તરફ જઈએ છીએ અને ફાઇન અને અહીંયા આપણો વિડીયો અહીંયા આપણો વિડીયો પર સમાપ્ત કરીશું અને ફરી મળીશું નવા વિડીયોમાં અને નવા અંદાજમાં. બધાને બાય બાય. ચેનલને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ખાસ મળીશું પછી નવા વિડીયોમાં નવા અંદાજ, તમને બહુ મજા આવશે વિડીયો જોવાની. Bye bye. હજી શું બાકી રહી ગયું છે? લો વિડીયો બંધ કરવાનો ટાઈમ આવ્યો. આ બધા જો તૂટી પડ્યા ઘેટા બકરાની જેમ. જોઈ લે શું છે?
વાલોડ.
ઓ વાલોળ, ઓહો હો, જોયો જ્યાં આવે ને બકાલો જોવા મળે ને એટલે ચોટી જ પડવા.
તો અટાણનું સાંજનું કર્યું હોય તો હવાનું તો કરવું પડે ને.
વાડીએ આવવું હોય, બાકી તમે સિટીમાં તો ખબર પડે.
હ હ હ હે આશા, આજનું ખાઈ લે ને પછી બે દી પછી ખાજે, ચાલશે ને?
નો ચાલે એ દે આશા.
આને હવે આશાને ખબર.
જો પોતાને કરવું ન હોય, બીજા કરતા હોય એમાં હે ને એમાં એમાં.
ફાઇનલ મિત્રો, આપણો બ્લોગ વીડિયો આપણે સમાપ્ત કરીશું અને ફરી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજમાં. બધાને બાય બાય.